એક ફિલ્મ બનાવી છે જેમાં તમે ગીતાના શ્લોક મૂક્યા છે, જેમાં તમે મહિષાસુર મર્દિની સ્તોત્ર મૂક્યું છે અને સેન્સર બોર્ડ કહે છે કે આ શ્લોક અને સ્તોત્ર અમે નહીં ચલાવીએ, તમે કાઢી નાખો. એની જગ્યાએ ખિલજી કલમા પડે છે, એમાં એમને વિરોધ નથી. સો આ ફિલ્મ રિલીઝ થઈ સોળ તારીખે, સોળમીએ હમણાં ગઈએ, પંદર તારીખ સુધી we were struggling with the censor board. Why? તો કે ભાઈ, આ ફિલ્મ એટલા માટે નહીં, અહીંયા હિન્દુઇઝમ, જૈનિઝમ, મુસ્લિમ કે ઇસ્લામની વાતની વાત નથી કરતો હું, પણ ભારત દેશમાં તમે સનાતન ઉપરની એક ફિલ્મ બનાવી છે જેમાં તમે ગીતાના શ્લોક મૂક્યા છે, જેમાં તમે મહિષાસુર મર્દિની સ્તોત્ર મૂક્યું છે અને સેન્સર બોર્ડ કહે છે કે આ શ્લોક અને સ્તોત્ર અમે નહીં ચલાવીએ, તમે કાઢી નાખો. એની જગ્યાએ ખિલજી કલમા પડે છે, એમાં એમને વિરોધ નથી. સો આ વસ્તુ સાથે સ્ટ્રગલ કરતા કરતા ફિલ્મનો એન્ડ બચાવવા માટે થઈને છેક પંદર તારીખ સુધી અમે સ્ટ્રગલ કરતા હતા. We were crying, me and Twinkle, કે આ ફિલ્મ લાગશે કે નહીં થિયેટરમાં? આટલા વર્ષોની મહેનત, આટલા રૂપિયા થી પસાર થઈને આ ફિલ્મ તમારા સુધી પહોંચાડી છે, તો એટલીસ્ટ એક અપેક્ષા રાખું છું કે જેમ એકાવન માથાઓ સનાતન માટે થઈને આપ્યા હતા, એમ એટલીસ્ટ એક વ્યક્તિ, વધારે નહીં તો અગિયાર જણના મેસેજ પાસ કરી શકે ને કે ભાઈ આ ફિલ્મ.